હું આ એરિયાનો ડોન છું.
હું પેલા એરિયાનો ડોન છું.
अच्छा, हमको सिखा रिया है।
અહીં બેસીને વાત કરીએ.
ફરક ફરક કરે. જે મુંદાની વાત કરવા આવેલા એ વાત કરને.
શેનો મુદ્દો?
હવે તું હે કોણ તું? પૈસાનો યાર. બોલિંગ કેમ ફરી જા?
બોલીને ફરે બીજા, આ ડોન નહીં. અને જો એક વાત કોણ ખોલીને સાંભળી જાજે, આ મુદ્દાની ડીલ થઈ ને તો પછી પાછી નહીં લેવામાં આવે.
કેમ નહીં આવો?
ના.
માલ બતાવતો હોય બતાય, વધારની બક બક ના કરે.
યાર તને માલ બતાવું. જો આ આપણા એરિયાનો માલ.
આ માલ તો અમારે ત્યાં પણ મળે છે.
વધારની બક બક ના કરે ને કા ખોટો છે ગોળમાં ગાલ દે.
ગેંડ મારીને મને ધમકી આપે છે તું?
હા, ધમકી આપું.
અરે મારી પાસે જેટલા હથિયાર છે ને એટલા તો તારી પાસે પણ નહીં હોય.
બધાય કેટલા હથિયાર છે મારા બોડીગાર્ડ?
બોડીગાર્ડ હથિયાર લઈને આવો.
મારા બોડીગાર્ડ ખાલી સોયડો કરવા નહીં મને રાખે.
તને એ પાવર છે કે તારા એરિયામાં તું ડોન છે,
હા, મારા એરિયાનો હું ડોન, આ એરિયાનો ડોન.
તો હું પણ એ મારા એરિયાનો ડોન છું.
અને આ માલ હે ને, આ માલ મારા એરિયામાં આ માલ હે ને તારા એરિયામાં ના મળે.
એટલે ગેંડા મારીને તારા એરિયામાં નહીં ના, એટલો તો આ બાપુના એરિયામાં માલ છે.
તો આ બાપુના એરિયામાં શું લેવા આવ્યો?
અરે તું કહેતેલો એટલે, અરે તું કહેતેલો એટલે મને લાગ્યું
તારા એરિયામાં ના લઈ લેવાય, નકર વધારની બક બક ના કરે. નકર આ કોટો જોયો.
મારા બોડીગાર્ડ ને આવે, તને તો પછી બતાવીશ. બોડીગાર્ડ બંદૂક લાયા તમે?
લો શેઠ.
હા, કાઢશો ના. આ લુખાને કહી દે એની ઓકાત મેં રહે.
रोम रोम भाइयों।
અરે તું ઓકાતમાં રે ભાઈ,
મારા જોડે પણ હથિયાર છે, પણ મારે બતાવવા બતાવવાનો એ નહીં.
બતાવી દે તું તારામાં તાકાત હોય તો.
ના, મારે નહીં બતાવો.
ના બતાવે તો કશું વાંધો નહીં.
ચાલો બોડીગાર્ડ, આપણે જઈએ. આપણે કોક દાડો અંધારામાં ઘા કરીશું આ લુખાઓને.
હા, નીકળો. આ તમારે, હા, તમારથી માલ,
ગેંડ મારીને બે જણાની બંદૂક યાદ
चूतिया बनाया तुमको।
હા, તમારથી તમારથી માલ ના ખરીદાય એટલે.
રાખજો. અરે તમે જાણતા નથી, મારો એરિયાનો આવીને પૂછો કે આ જીટી દરબારનું નામ કોણ છે.
હા, જા જા.
હા હા,
હા, તો હશે હવે. ઓય, તારે માલ જોઈતો હોય ને તો પાછો આવીને કે પડતી માલ નહીં મળે. માલ પતી ગયો તો પછી બોલતી નહીં.
તારા માલની મારે કઈ ખોટ નથી, હું બીજે કઈ પણ માલ લઈ લે, પણ તારા માલની તને ગમન છે ને, હું તારો માલ ધોળાધારે ઉઠાઈ લે.
अच्छा, हमको सिखा रिया है।
બોડીગાર્ડ, તું અહીં ઉભો રહે, હું આવું મારા હથિયાર લઈને.
બતાય તારા શેઠે ક્યાં માલ મૂકે છે, ક્યાં મૂકે છે માલ બતાય કે ગોલી માર દે. બોડીગાર્ડ બંદૂક ધરો.
ક્યારે માલ છે બતાવ.
તો મૂકે છે તે તાર શેઠે.
મેં શેઠ નહીં જોયો.
વે ક્યાં ચાલ્યો?
એ ભાઈ, હું તો તારે નહીં આ પર તારા.
આ એરિયાના શેઠને જાણે છે તું?
હા, હું જાણું છું, એના ઘરની પાછળ રહું છું.
એનો માલ ક્યાં હોય છે?
એનો માલ કાળી કંઠાળના ડુંગામાં.
ચાલ મને બતાય કે હું તને મારી નાખીશ.
પણ હું બતાડું, પણ મને બે કમિશન આપવું પડે.
મારો આ રહ્યો, બતાય કે મારી નાખીશ.
નહીં બતાવું.
નહીં બતાય?
હા ચાલ, બતાવું બતાવું.
હા ચાલ બતાય. બતાય માર કયા ઘર મેલ્યો છે?
આ ડુંગાની પાછળ.
ચલો આ માલ. હા હા બોલ, તાર શેઠનો આ માલ છે?
હા, માલ છે, પણ બે ટકા કમિશન આપવું પડશે.
વાંધો નહીં, બોડીગાર્ડ ઉઠાઈ લો.
શેઠ, બંદૂક તો પકડો.
अच्छा, हमको सिखा रिया है।
શેઠ, મને તો છોડો.
નહીં, તું આવીને શેઠને કહી દે છે ગેંડ મારીને ઢહેડીને લેવાય માલ.
ગેંડ માર. શેઠ, મને મને છોડી દો, મેં તમારો માલ બતાવી દીધો.
હાર જા, બોડીગાર્ડને કીધી તારું કમિશન આલ દેશે.
શેઠ, શેઠ, શેઠ,
હા, તું બોલ.
પેલા ઇલાકાનો ડોન આપણો માલ લઈ ગયો. મને ધમકી આપતો હતો.
શું વાત કરું છું તું?
સાહેબ, મને ધમકી આપતો હતો.
ના, મને બતાય તું. ચાલ બતાય.
Music.